નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારા OFFICIAL KHETIVADI JK ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ આજના તાજા કપાસના બજાર ભાવ વિશે. તો મિત્રો, વિડીયોની અંત સુધી અને પૂરેપૂરો જોજો અને તમે અમારી આ બજાર ભાવની માહિતી આપતી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને 100% સાચા કપાસના બજાર ભાવની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ. વાત કરીએ મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડ 1251થી 1501 રૂપિયો, થરા 1426થી 1480 રૂપિયા, લખતર 1448થી 1482 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, મહુવા 1413થી 1467 રૂપિયા. વાત કરીએ મિત્રો, હારી 1330થી 1476 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, વિસનગર માર્કેટ યાર્ડ 1250થી 1510 રૂપિયા, હરસોલ 1440થી 1470 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, બોટાદ 1100થી 1511 રૂપિયા. વાત કરીએ મિત્રો, સિદ્ધપુર 1442થી 1515 રૂપિયા. વાત કરીએ મિત્રો, વાંકાનેર 1100થી 1495 રૂપિયા. વાત કરીએ મિત્રો, બહુચરાજી માર્કેટ યાર્ડની તો 1370થી 1456 રૂપિયા, હળવદ 1350થી 1515 રૂપિયા, ધંધુકા 1418થી 1495 રૂપિયા, સાવરકુંડલા 1390થી 1505 રૂપિયા. વાત કરીએ મિત્રો, વિસાવદર 1245થી 1461 રૂપિયા, જામજોધપુર માર્કેટ યાર્ડ 1300થી 1531 રૂપિયા, વડાલી 1430થી 1525 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, અમરેલી 900થી 1521 રૂપિયા. વાત કરીએ મિત્રો, ટીટોય 1350થી 1400 રૂપિયા. વાત કરીએ મિત્રો, ઉનાવા તો 1101થી 1502 રૂપિયા.